નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોટાદના તરઘરા ગામે છરીથી હુમલો, ચાર લોકોને ઈજા, ધારાસભ્ય સહિત ગ્રામજનો SP કચેરીએ આરોપીઓની ધરપકડની માંગ સાથે પહોંચ્યા. બોટાદના તરઘરા ગામમાં ગાળો બોલવાની ના પાડવા બાબતે થયેલા વિવાદમાં છરીથી હુમલાની ઘટના સામે આવી છે. વિજયભાઈ બાપભાઈએ ગાળો બોલવાની ના પાડતા હરેશભાઈ ખાસર અને રઘુભાઈ ખાસરે ઉશ્કેરાઈને છરી વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ચાર વ્યક્તિઓને ઈજાઓ થતાં તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. પોલીસે બંને આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધ્યો છે, પરંતુ હજુ સુધી તેમની ધરપકડ કરવામાં આવી નથી. આરોપીઓની ધરપકડ ન થતાં બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણા અને તરઘરા ગામના લોકો મોટી સંખ્યામાં SP કચેરીએ પહોંચ્યા છે. તેઓએ આરોપીઓની તાત્કાલિક ધરપકડ કરીને કડક કાર્યવાહી કરવાની માંગણી કરી છે. Bureau report Vipul Taviya, Botad.
Police ફરિયાદ થઈ ગઈ છે?
હા, પોલીસ ફરિયાદ કાલે રાતે જ પોલીસ ફરિયાદ થઈ ગઈ છે. એફઆરઆઈ લખાઈ દીધી છે, પણ અમને સંતોષકારક એમાં કોઈ કલમનો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. જે જીવલેણ હુમલો કર્યો છે માથામાં, છતાં પણ એવી કોઈ કલમ ઉમેરવામાં આવી નથી પોલીસ પ્રશાસન દ્વારા કે જેનાથી આવો કોઈ કેસ.
પોલીસ પાસે તમારી શું માંગ છે?
પોલીસ પાસે એ જ માંગ છે કે અમને સંતોષકારક ન્યાય મળે, આરોપી જલ્દીથી જલ્દી પકડાઈ જાય અને જે જરૂરિયાત છે એ બધી કલમોનો ઉમેરો થાય.
એમના ઘા કરી, એમના દીકરાને માથામાં માર્યું, છરી મારી, એમના ધર્મપત્નીને આ હાથે છરી મારી, એમના બીજા દીકરાને છરી મારી, ચાર પાંચ જણા લોકોને છરી મારી ઘરે આવીને, બરાબર. હાલ અત્યારે આમનો જે દીકરો જે છે એ હજી હોસ્પિટલમાં એડમિટ છે સાહેબ, હું પોતે જઈને આવ્યો, બરાબર. બહાર જેટલા અહીં ટાંકા આવ્યા ક્યાં અહીંયા, બરાબર. ડૉક્ટર હારે મેં વાત કરી, એક ઇંચ જેટલો અંદર ઘાવ છે, પોતે જઈને આવ્યો. એમની હારે અર્ધ ભાનમાં છે, ભાનમાં પૂરા નથી. હજી કદાચ જરૂર પડે તો એને અમારે ન્યુરોસર્જનને બતાવવું પડે છે, કારણ કે બોટાદમાં એકેય ન્યુરોસર્જન નથી, ઓર્થોપેડિક છે, બરાબર. એનો રિપોર્ટ એમ છે કે એક વખત ન્યુરોસર્જનને બોલો, એટલે અમારે ગમે ત્યારે શિફ્ટ કરવાનું છે. પણ અમારી વેદના સાહેબ એ છે કે જે હજી સુધી હુમલાખોરો ફરાર છે, એક પણ આરોપી પકડાણો નથી. બીજા નંબરમાં કે સાહેબ જે કલમો નાખી ત્રણસો ત્રેવીસ, ત્રણસો ચોવીસ, હવે તમે કલ્પના કરો કે ઘરે આવીને જે વ્યક્તિઓ જીવલેણ હુમલા કર્યા હોય, ઘરમાં તમારા ઘરમાં જીવલેણ હુમલા કર્યા હોય, છરીના ઘાર માથામાં માર્યા હોય, બાર બાર ટાંકા આવ્યો, તો એમાં તમે કઈ રીતના ત્રેવીસ ચોવીસ કરો? એની ઉપર પહેલાં તો મારી માંગ છે સાહેબ, એની ઉપર ત્રણસો સાત કલમ દાખલ કરો, બરાબર, ડૉક્ટરના રિપોર્ટના આધારે કરો અને તાત્કાલિક સૌથી પહેલાં એની ધરપકડ કરો.
સ્ટાર્ટ.
બોટાદના તરઘરા ગામે કોળી સમાજના આગેવાન બાપભાઈના પરિવાર ઉપર અસામાજિક લુખ્ખા તત્વોએ બાપભાઈના ઘરે જઈને જીવલેણ હુમલો કર્યો. એના બાપભાઈના સમર્થનમાં અને આરોપી યુદ્ધના ધોરણે પકડાઈ જાય અને એમાં ગંભીર કલમો ઉમેરો થાય એટલા માટે આજે SP કચેરીએ રજૂઆત કરવા ગયા અને બધા મળ્યા. પરંતુ સમાજના બધા આગેવાનો, યુવાનોને મળી એવું નક્કી કરવામાં આવ્યું કે ક્યાંક ને ક્યાંક આ પ્રશાસન આ ગુંડા તત્વોથી બીવે છે, ડરે છે, જેથી કરીને જે ગંભીર ઈજા પહોંચાડી છે, જીવલેણ હુમલો કર્યો છે, ઘરે પાંચ જેટલા વ્યક્તિને ઈજા પહોંચાડી છે, પરંતુ ત્રણસો સાત જેવી કલમનો ઉમેરો કર્યો નથી, કારણ કે પોલીસ ક્યાંક ને ક્યાંક આ લુખાઓ સાથે સાંઠગાંઠ ધરાવે છે. જેથી કરીને કાલે તારીખ ત્રણ સાત બે હજાર પચીસના રોજ બપોરે બાર કલાકે botad કોળી સમાજની વાડી મુકામે સમગ્ર ગુજરાતભરના કોળી સમાજના આગેવાન, કોળી સમાજના યુવાનો તમામ સાથે મળી SP કચેરીએ એક જ માંગ સાથે જશે કે એફઆઈઆર ની અંદર સુધારો થાય, ત્રણસો સાત નો કલમો કલમ ઉમેરો કરવામાં આવે અને બીજું કે યુદ્ધના ધોરણે આ આરોપીને પકડવામાં આવે ત્યાં સુધી ત્યાં ધરણા કરવામાં આવશે. અને આ કાર્યક્રમની અંદર અહીંના સ્થાનિક ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણા આમરણ ઉપવાસ આંદોલન કરશે જ્યાં સુધી કોળી સમાજને ન્યાય ન મળે, ત્રણસો સાત કલમનો ઉમેરો ન થાય અને આ આરોપીની ધરપકડ કરવામાં નહીં આવે ત્યાં સુધી ત્યાં ધરણાનો કાર્યક્રમ કરવામાં આવશે.